જય સ્વામિનારાયણ. તારીખ દસ છ બે હજાર ચોવીસ, જેઠ સુદ ચોથ, સોમવાર. કચ્છમાં સત્સંગના બીજ સદગુરુ આત્માનંદ સ્વામી અને ગુરુદેવ રામાનંદ સ્વામીએ વાવ્યા. પછી તેનું પાલન પોષણ ભગવાન શ્રી હરિ સહજાનંદ સ્વામીએ કર્યું. કચ્છની ધરાની એ સત્સંગરૂપી બાગની સુવાસ ચોમેર પ્રસરી ગઈ. ગામે ગામ લોકજીવન સત્સંગના રંગે રંગાઈ ગયું અને ભક્તિમય ખુમારી વધી હતી. તે સમયે કેરા ગામના દરબાર રાયબજીના ધર્મપત્ની સદાબા પણ એક પૂર્વજન્મમાં મુમુક્ષુ હોય શ્રીહરિનો યોગ થતાં પરમ એકાંતિક ભક્ત બન્યા. તેમના ભક્તિભાવથી શ્રીહરિ અને સંતો અનેકવાર કેરા પધારેલા. સદાબા રાજપરિવારના હોવા છતાં સત્સંગના નિયમ ધર્મનું યથાર્થ પાલન કરતા તથા ભગવાન અને ભગવાનના ભક્તનો પક્ષ અતિ મહિમાએ રાખતા. તેથી શ્રીહરિની કૃપાદ્રષ્ટિથી તેઓ સમાધિની સ્થિતિએ પહોંચેલા. એકવાર બળદિયા ગામના રત્ના ભગતને સત્સંગ છોડાવવા માટે તેમના જ કુટુંબીઓએ ખૂબ જ દુઃખ આપવા માંડ્યું. સત્સંગના દ્વેષીઓએ રાજમાં પણ ફરિયાદ કરીને ભગતને કઠોર દંડ કરાવ્યો, તો પણ શાંતિ ન વળી. અંતે નિર્માની અને પ્રેમી ભક્તનું દુઃખ સાંભળી સદાબાએ ભગતને કેરાગઢ બોલાવીને કહ્યું કે ભગત, મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે જે ઠેકાણે પોતે રહેતા હોઈએ તે ઠેકાણે કોઈ કઠણ ભૂંડો કાળ આવે અથવા શત્રુ કે રાજાનો ઉપદ્રવ હોય અને સર્વ પ્રકારે પોતાની લાજ જતી હોય કે ધનનો નાશ થતો હોય કે પ્રાણનો નાશ થતો હોય અને જો તે ગામ પોતાના મૂળ ગામ ગરાસનું હોય તો પણ અમારા વિવેકી ગ્રહસ્થ સત્સંગીઓએ તેનો તત્કાળ ત્યાગ કરીને બીજા દેશ પ્રત્યે જઈને સુખેથી રહેવું. ત્યારે રત્ના ભગતે હાથ જોડ્યા કે સદાબા, તમે કહો છો એ વાત ખરી છે, પણ મને કોણ આશરો આપે? સદાબાએ ભગતને ધરપત આપતા કહ્યું કે કેરા આવીને રહો, અમે તમને બધી સગવડ આપીશું. આમ સદાબાએ વચન આપ્યું. એ સાંત્વનાથી રત્ના ભગત કેરા રહેવા આવ્યા. સદાબાએ રત્ના ભગતને રહેવા માટે ઘર, ખેડવા માટે જમીન, દૂધણી ગાયો ભેંસો સહિત તમામ સગવડતા કરી આપી. સદાબા સાત્વિક અને સાદું જીવન જીવતા. ગામમાં કોઈ પણ ગરીબ કે સત્સંગી બહેનોને જોઈતી મદદ તેઓ હર હંમેશ કરતા અને સત્સંગ ધર્મ નિયમને શ્રીજી મહારાજનો મહિમા સમજાવી સદાચારને માર્ગે વાળતા. પોતાનો અલાયદો ઓરડો રાખી તેમાં સતત ધ્યાન ભજન અને સત્સંગ કર્યા કરતા. સદાબા વૃદ્ધ થયા ત્યારે તેને આંખે અંધાપો આવ્યો.
દેહની ક્રિયા પોતાની જાતે કરતા. પૂજાપાઠને ધર્મ ધ્યાન નિત્ય નિયમ પ્રમાણે શ્રદ્ધાથી કરતા. અંતિમ અવસ્થાએ ઉપશમ સ્થિતિમાં એકત્રીસ દિવસ સુધી અંતર્મુખી વૃત્તિ કરીને શયનમાં રહેલા. બત્રીસમા દિવસે જાગ્રત અવસ્થામાં આવી પરિવારના સભ્યો તથા સત્સંગી બહેનોને બોલાવીને કહ્યું, લ્યો હવે સૌને જય સ્વામિનારાયણ. તમારો જોગ ઘણા દી કર્યો. હવે અમે આ દેહ મેલીને અક્ષરધામમાં જવાનો નિર્ણય કર્યો છે. તમે સૌ મારી પાસે રહી મહારાજની ધૂન કરો. અને સૌએ સાથે મળી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન કરવા માંડી. થોડી વારે વિશ્રામ લેતા સદાબા બોલ્યા, હવે ધરતી પર ગાયનું છાણ લીપાવી પૃથ્વી પવિત્ર કરો, મને સ્નાન કરાવી પૃથ્વી પર બેસાડો. તેમના કહ્યા પ્રમાણે સઘળી વ્યવસ્થા થઈ. પછી ભોંય બેઠક લેતા સદાબાઈએ કહ્યું કે હવે ધૂન રાખો અને સૌ સાંભળો. જે કાંઈ અહીં ચમત્કાર જે કોઈ અહીં ચમત્કાર જોવા જ આવ્યું હોય અને ભગવાન શ્રી હરિમાં સ્નેહ હોય તેવાએ અહીં બેસવું નહીં. જે કોઈ અહીં ચમત્કાર જોવા જ આવ્યું હોય અને શ્રીહરિમાં સ્નેહ ન હોય એવાએ અહીં બેસવું નહીં. અત્યારે બધા જ શ્રદ્ધાથી ધૂન કરો. ફરી ધૂન શરૂ થઈ. ત્યાં સદાબાનો ચહેરો પ્રસન્નતાથી ખીલી ઉઠ્યો અને બોલ્યા, જુઓ જુઓ, શ્રીજી મહારાજ અને લાડુબા લાધીબા વગેરે અનેક મુક્તો મને તેડવા આવ્યા છે. તમે સૌ જાગ્રત રહી જીવનમાં ભગવાન ભજી લેજો. સૌ સંપીને રહેજો. આટલી મારી સત્સંગી બહેનોને ખાસ ભલામણ છે. આટલું કહી સદાબા પંચભૂતનો ત્યાગ કરી દિવ્ય દેહે શ્રીહરિની સાથે વિમાનમાં બેસીને અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. નારી રત્નો ભાગ એકમાંથી.